તો નવા જેટલા પણ અત્યારે લાઈવ જોઈ રહ્યા છે તે તમામ મિત્રોને વિનંતી છે, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકનનું બટન દબાવી દેજો અને તમારા મિત્ર સર્કલમાં શેર કરી દેજો. મિત્રો, વિડીયો જે આપણે મોડો લાઈવ કર્યો છે અને મોડો લાઈવ આવવાનું કારણ ઘણું બધું હતું કે આજે આપણે થોડાક બીજા અસ્તવ્યસ્ત કામમાં હતા, પણ આજે એવું થયું કે આજે મકરસંક્રાંતિ અને આપણી સાદી ભાષામાં ખીહર કહેવાય અને એમાંય કોળી સમાજના ઈષ્ટદેવ માંધાતાનો જે આજે જન્મદિવસ હતો, તો મિત્રો આ બધું એકી સાથે ભેગું છે. તો આપણે સવારના લાઈવ નહોતા આવ્યા, અત્યારે લાઈવ આવીને તમામ લોકોને મિત્રો હાર્દિક હાર્દિક શુભકામના અને ખીહેરની પણ શુભકામના. અમારા માંધાતા ઈષ્ટદેવ એમની પણ મિત્રો જન્મજયંતિ નિમિત્તે ખૂબ જ શુભકામના. દરેક લોકોએ ભાવભર્યું જે પણ કાંઈ રેલીમાં જોડાયા છે અને જે લોકો મિત્રો આનંદ આજનો દિવસનો જે માહોલ માણ્યો છે ને એના માટે ખૂબ ખૂબ બધાને હાર્દિક હાર્દિક શુભકામના. અત્યારે અમારા ઝાપડિયા જોડાઈ ગયા છે. નવખંડ ધરતીના ધણી માંધાતાની જય હો, જય હો. પૃથ્વી સમ્રાટ વીર માંધાતાની જય હો, જય હો. આવો આવો, welcome welcome તમામ લોકો. અત્યારે મિત્રો ખૂબ ખૂબ આભાર, જેટલા લોકો પણ જોડાઈ રહ્યા છે તે તમામનો આભાર. અને આજે યાર તમામને એક ખાસ વિનંતી છે કે દિવસ આથમી ગયો છે, તૈયારી ફૂલ છે આથમવાની, પણ આજનો દિવસ ખાસ છે બધા માટે, એટલે તમામ લોકોને મિત્રો GJ બત્રીસ Jalwa તરફથી હાર્દિક હાર્દિક શુભકામના અને તમામ લોકોનો મિત્રો આવનારા દિવસો ખૂબ જ સારા નીવડે એવી પણ પ્રાર્થના. તો શરૂઆત કરીએ મિત્રો આજે નવા એક પોઈન્ટની. આજે મિત્રો ઘણા લોકો એવું કહે છે, બરાબર, કે કોળી સમાજમાં એવા કોઈ દાખલા નથી. હા, એમાં તમે સાચા છો, રાઈટ રાઈટ, કે ભાઈ અત્યાર સુધી કોળી સમાજનો ઇતિહાસ કોઈએ બતાવ્યો જ નથી, ભણવામાં નથી બતાવ્યો, સ્ટેજ ઉપર એ નથી બતાવ્યો. માત્ર ને માત્ર બતાવવામાં આવ્યો હોય તો બીજા ઘણા બધી સમાજના અને બીજા ઘણા બધી વીર પુરુષોના નામ દેવામાં આવ્યા છે, વીર પુરુષોની ગાથા ગાવામાં આવી છે અને વીર પુરુષોનું મિત્રો આહવાન કરવામાં આવ્યું છે. પણ અહીંયા આપણા કોળી સમાજના મિત્રો ઘણા એવા નેતા છે, આપણા કોળી સમાજની અંદર ઘણા એવા વીર પુરુષો છે અને આપણા કોળી સમાજની અંદર ઘણા એવી બહેનો છે, ઘણી એવી માતાઓ છે કે જેણે પૃથ્વી ઉપર નામ રોશન કરેલું છે, છતાં પણ મિત્રો એનું નામ છુપાવવામાં આવ્યું છે. શા માટે છુપાવવામાં આવ્યું છે એ તમે બધા સમજી જ ગયા હશો. ઘણી વખત એવું બનતું હોય છે કે મિત્રો આપણો ઇતિહાસ આપણા લોકોને જ્યારે સમજાઈ જશે ને ત્યારે ખબર પડશે કે ખરેખર આપણે કોના વંશજો છે અને કેવા વ્યક્તિ છે. આપણને મિત્રો અમુક ટકા લોકોએ બાકાત રાખ્યા છે, બાકાત, જેથી કરીને કોળી સમાજના યુવા વર્ગ, દીકરા કે દીકરી શિક્ષિત ન બને, આગળ આવીને કોઈ પ્રોફેસર મોટી મોટી હાઈલાઇટમાં નોકરી ન મળે. અને કોળી સમાજને માત્ર બે જ વસ્તુ આપી છે, મજૂરી કરો, સેવા કરો, બીજું કંઈ આપ્યું નથી. અને જે સ્ટેજ ઉપરથી અમુક અમુક પ્રોગ્રામો કરે છે ને કલાકારો, એને મારે કહેવું છે કે તમારો જે સ્ટેજ ઉપરનો પ્રોગ્રામ છે ને, એ સ્ટેજ ઉપરના પ્રોગ્રામ ક્યારેક અમારા જે કોળી સમાજના પણ વર્ણવો અને કોળી સમાજની પણ ગાથા ગાઓ, તમને પુણ્ય મળશે. અત્યાર સુધી તો અમારા કોળી સમાજનું તમે દબાવ્યું છે, પણ નહીં મિત્રો, આવનારા દિવસોની અંદર હવે આપણે આપણા જે જૂના અમુક લોકો, અહીંયા હું સમાજની જો પહેલાં ચોખવટ કરી નાખીએ, સમાજનો વિખવાદ આપણે કરતા નથી, પણ આપણે મિત્રો આપણા જે પૂર્વજો છે, આપણા પૃથ્વીરાજ ચૌહાણ હતા કે જેણે સાત વખત પૃથ્વીને નક્ષત્ર કરી હતી, એના ઇતિહાસ ઓછા બધી જગ્યા ઉપર ઓછું જ્ઞાન આપવામાં આવે છે. વીર વેગડજી ભીલ કે જે સોમનાથના દ્વારની એકઝટ સામે ઊભા છે અને એણે મિત્રો સોમનાથ દાદાના મંદિર માટે અને એ સમયમાં એણે એની શું કહેવાય કે એનું એક બલિદાન આપ્યું હતું. તો મિત્રો તમે જોયું જ હશે અત્યારે કેવી મિત્રો તાનાશાહી કરવામાં આવે છે. અને તાનાશાહી તો ન કહેવાય, પણ ભેદભાવ કહેવાય મારી ભાષામાં. તમારી ભાષામાં જે કહેવાય એની મને કહેજો. અને આ ભેદભાવ મેં આજે જોયો છે મિત્રો, જ્યારે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી મિત્રો એ આવ્યા હતા, ખૂબ જ ભલે એણે નમન કર્યું, શીશ ઝુકાવ્યું, એને વંદન છે, પણ સ્ટેજ ઉપરથી મિત્રો આપણા જે વેગડજી ભીલ કોળી છે ને એના માટે ચાર શબ્દ પણ બોલી નથી શક્યા. હા, બોલ્યા છે, ડ્રોન વિશે બોલ્યા છે, એનું જે ફંક્શન હતું એના વિશે બોલ્યા છે, પણ એ ગાંધીધામથી જીતુભાઈના જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ મારા વાલા, જય શ્રી કૃષ્ણ. પણ મિત્રો અહીંયા મારે એવું કહેવું છે કે કોળી સમાજમાંથી જે તારલાઓ છે, જે વીરલાઓ છે અને જે નામ ધરાવે છે, એવા લોકોનું કેમ ભણાવવામાં નથી આવતું? એવા લોકોનું કેમ સ્ટેજ ઉપરથી મિત્રો આ આહવાન કરવામાં નથી આવતું? એવા લોકોનું કેમ સ્ટેજ પરથી યુવા પેઢીને જાણકારી નથી આપવામાં આવતી. ક્યાંક ને ક્યાંક મિત્રો કોળી સમાજ વિશે ભેદભાવ રાખતા હોય એવું લાગી રહ્યું છે. અહીંયા દરેક સમાજની માટે કોઈ પ્રકારની ટીકા ટિપ્પણી આપણે કરતા નથી, પણ વાસ્તવિકતા જે અત્યારે આવે છે જોવા મળી રહી એ આપણે કહીએ છીએ. ખરેખર તો મિત્રો જે લોકો જેવું કરે એવું એને વંદન છે. પણ હવે હું તમને કહું છું કે જાગી જાજો તમે મારા ભાઈઓ રે, જાગી જાજો, નથી તમે નીંદરમાં, હવે તમે જાગી જાજો. અત્યાર લગી નીંદર કરી, જે કાંઈ કર્યું એ મુબારક, પણ હવે મિત્રો જાગવાનું છે. અને આપણે જાગશું ને એટલે ઘણા લોકોની નીંદર હરામ થઈ જશે અને ઘણા લોકો ચિત્રમાંથી ભાગી જશે. આપણે લાઈવમાં કહીએ છીએ, ચોખ્ખા સ્પષ્ટ શબ્દમાં કહીએ છીએ, નો ટેન્શન. કોઈ પણ પ્રકારની અહીંયા કોઈ સમાજ વિશે ટીકા ટિપ્પણી નથી કરતા, પણ જે જેને આ વીડિયો જોઈ લે છે ને એને સમજાઈ જશે. સમજદાર કોઈ ઈશારા ભી કાફી. એટલે તમામ લોકોનો મિત્રો આજે GJ બત્રીસ Jalwa યાની વસરામ ચૌહાણ ગીર સોમનાથથી તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર માને છે. તમામ લોકોનો મિત્રો હાર્દિક હાર્દિક શુભકામના. આજે મકરસંક્રાંતિ, ખીહર અને કોળી સમાજના ઈષ્ટદેવ માંધાતાની જન્મ જયંતિ નિમિત્તે તમામ લોકોનો મિત્રો હું હૃદયથી આભાર વ્યક્ત કરું છું અને તમામ લોકોનો મિત્રો હું આભારી છું. આજે દિવસના ન લાઈવ આવવાથી મિત્રો તમામ લોકો પાસે ક્ષમા અને ખરેખર આજે આપણા ઈષ્ટદેવ માટે કંઈ નહીં તો થોડું ઘણું પણ આપણે એનું સ્મરણ કરીએ, એના ઇતિહાસ છે એ વાંચીએ અને આ લોકો આપણા ઉપર આપણા માટે શું કરીને ગયા છે એ વાંચીએ. મિત્રો કહેવાય છે કે સૂર્યવંશી ક્ષત્રિય કોળી, એમાં જે કૃષ્ણ ભગવાન હતા એ પણ ક્ષત્રિય હતા. કાળિયો ઠાકોર જેને કહેવામાં આવે છે એ ક્ષત્રિય હતા. અને આપણે આપણા પૂર્વજો દગો કરવાનું શીખવીને નથી ગયા, એટલે આપણે કોઈની પર પાછળથી દગો નથી કરતા. આપણે સામે કહી દઈએ છીએ, મોઢે બોલીએ છીએ, એટલે આપણે બધાને કડવા લાગીએ છીએ મિત્રો. બાકી ઘણા માખણ સોપડવાવાળા તો છે જ, તમને ખબર જ છે. આમાં તો મારે તમને કહેવું જ ન પડે, બરાબર. જય માતાજી ભાઈ, જય જય મકવાણા. ભાઈ, તમામનો ખૂબ ખૂબ આભાર, હાર્દિક હાર્દિક સ્વાગત છે. આવો આવો, welcome welcome. અહીંયા મારે થોડુંક ટાવર ઓછું આવે છે ભાઈ, તો ટાવરના હિસાબે થોડું ઘણું ભાઈ, તો સોરી ભાઈ, અહીંયા મારે સોરી ભાઈ, અહીંયા મારે થોડુંક નેટવર્ક ઓછું આવે છે, તો નેટ થોડુંક ઝાખું દેખાણું હશે અને થોડીક વાર નેટવર્ક વયું ગયું હતું. તો આજે આપણે તમામ લોકોને મિત્રો ખૂબ ખૂબ આભાર અને હાર્દિક હાર્દિક દરેક લોકોનો મિત્રો આભાર વ્યક્ત કરું છું. આજે અહીંયા થોડુંક દરેક જગ્યા ઉપર આજે ટાવરનો પ્રોબ્લેમ ઓછો છે, ટાવર ઓછું આવે છે. તો ભાઈ આપણે એક નવા વિડીયોમાં મળશું. અને આજે તમામ લોકોને વિનંતી છે કે મારો એક જે વિડીયો છે તે વિડીયો મારા યુટ્યુબમાં મૂકેલો છે, એ જોઈ લેજો. તમામ મિત્રો મિત્રો સાથ અને સહકાર સપોર્ટ આપજો અને આવો ને આવો સાથ અને સહકાર આપવા બદલ તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત, જય કોળી સમાજ, જય ઠાકોર સમાજ, જય વેલનાથ, જય માંધાતા.